મારું હૃદયનું પમ્પિંગ 10%થી અત્યારે 45% પહોંચી ગયું છે. મને આવડી મોટી હૃદયની બીમારી હતી. હૃદય મારું ફૂલાઈને દડા જેવું થઈ ગયું. ખાલી 10% જ પમ્પિંગ કરતું હતું. આવી ગંભીર બીમારીમાંથી સાહેબ મને કોઈ પણ કાપકૂટ કર્યા વિના બહાર લાવ્યા. ડૉક્ટર નીરવ મહેતા સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું. જે કોઈ દર્દીઓને ડૉક્ટરે એવું કીધું હોય કે હૃદયની દિવાલ પોળી થાય છે, હૃદયનો સ્નાયુ નબળો પડી ગયો છે, હૃદયનું પમ્પિંગ ઘટીને 10 કે 15% થઈ ગયું છે, તેવા દર્દીઓને ડૉક્ટર નીરવ મહેતાને મળવું જોઈએ અને એને ECP માટે માહિતી મેળવવી જોઈએ. મારું નામ નલિનભાઈ પોપટભાઈ લુણાગરિયા છે. મારી ઉંમર 55 વર્ષ છે અને રાજકોટથી છું. 2010માં મને તકલીફ થઈ ત્યારે થોડું પણ ચાલુ તો બી શ્વાસ ચડી જતો. હું સતો સૂઉં તો તરત જ મારે બેઠા થઈ જવું પડતું. બેઠા બેઠા રાતો કાઢવી પડતી. 6થી 7-8 મહિના મેં બેઠા બેઠા કાઢી રાખી. એક રૂમમાંથી બીજા રૂમમાં જાવ તો પણ શ્વાસ ચડી જાય, બેઠા બેઠા પણ શ્વાસ ચડી જતો. 24 કલાક ચાલુ ને ચાલુ શ્વાસ રહેતો. આ બધી તકલીફોને લઈ અને હું હૃદયના ડૉક્ટર પાસે ગયો અને ડૉક્ટરે ઇકો કર્યું. એવું કીધેલું કે તમારું હૃદય પહોળું થાય છે, તમારા હૃદયનું પમ્પિંગ ફક્ત 10% જ છે, હૃદય ખાલી 10% જ ચાલે છે. મને સાંભળીને બહુ જ આઘાત લાગ્યો.
આજે આપણે વાત કરવાના છીએ ડાયલેટેડ કાર્ડિયોમાયોપેથી એટલે કે હૃદય પોળું થવાની તકલીફ વિશે. હાય ફ્રેન્ડ્સ, મારું નામ છે ડૉક્ટર નીરવ મહેતા અને અમારા ક્લિનિકનું નામ છે બ્લેસ્ડ હાર્ટ્સ ક્લિનિક. આ એક અલગ પ્રકારની બીમારી છે જેમાં હૃદયની કોઈ નળી બ્લોકેજ કે એવું કાંઈ નથી હોતું. આવા દર્દીઓમાં બાયપાસ સર્જરી કરવાની કે સ્ટેન્ટ મૂકવાની પણ જરૂર નથી હોતી. ડાયલેટેડ કાર્ડિયોમાયોપેથી એટલે હૃદય પોળું થાય છે, હૃદયની દિવાલો પોળી થાય છે અને એના લીધે ધીરે ધીરે હૃદયનું પમ્પિંગ છે એ ઘટતું જાય છે.
ડૉક્ટરે મને એવું કીધેલું કે તમારે કોઈ વજન ઉચકવાનો નહીં, બાઇક ચલાવવાનું નહીં, જાજુ હાલવાનું નહીં, ઘરે ને ઘરે આરામ કરવાનો અને દિવસભરમાં પાણી 1 લીટર જ પીવાનું. મેં ડૉક્ટરને પૂછ્યું કે આનો પરમાનન્ટ ઈલાજ શું? તો ડૉક્ટરે કીધું કે દવા તમારે જીવન પરત ચાલુ રાખવી પડશે. તમને જ્યારે તકલીફ વધી જાય એવું લાગે ત્યારે 3-4 દિવસ તમારે દાખલ થઈ જવાનું આઈસીયુમાં. આગળ જતાં જો તકલીફ વધી જાય તો તમારું હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ કરવું પડશે. પછી મેં સાહેબને પૂછ્યું કે હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ કરાવવાનો ખર્ચો કેટલો થાય? તો સાહેબે કીધું 35થી 40 લાખ રૂપિયા ખર્ચો થાય. સાહેબે એવું પણ કીધેલું કે હૃદયનો ડોનર મળે ત્યારે તમારું હાર્ટ ટ્રાન્સફર થાય. હાર્ટ ટ્રાન્સફર કર્યા પછી પણ 10થી 12 વર્ષનું જ આયુષ્ય મળે. મારી હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ કરાવવાની એવી ઈચ્છા પણ નહોતી, પણ નાણાકીય એવી પરિસ્થિતિ પણ નહોતી કે આવડું ઓપરેશન કરાવી શકું. 2023માં મને ECP વિશે માહિતી મળી. આવીને મેં ડૉક્ટર નીરવ મહેતાને કન્સલ્ટ કર્યા.
જેમ જેમ મેડિકલ સાયન્સ પ્રોગ્રેસ કરે છે એમ એમ આપણે ઇન્વેઝિવમાંથી નોન ઇન્વેઝિવ પ્રોસિજર તરફ જઈ રહ્યા છીએ. આવા પેશન્ટ્સ જેનું હૃદય પોળું થતું હોય અને જેના માટે બાયપાસ સર્જરી કે સ્ટેન્ટનો કોઈ ઓપ્શન જ ન હોય, એવા પેશન્ટ્સ જેમને હાર્ટ ટ્રાન્સપ્લાન્ટનું જ કહેવામાં આવેલું છે, એવા પેશન્ટ્સ માટે એક નવી પ્રોસિજર બહાર આવી છે, જેનું નામ છે EECP treatment.
સાહેબે મને સમજાવ્યું કે આ દુનિયામાં એક જ એવી સારવાર છે કે જે તમારા હૃદયની દિવાલ પોળી થાય છે તેને નોર્મલ બનાવી શકે, કે જે તમારું પમ્પિંગ ઘટી ગયું છે તે વધારીને 50-60% કરી શકે. સાહેબે મને બાંહેધારી આપી કે તમારું હૃદય નોર્મલ થઈ જશે, તમારે હૃદયનું પમ્પિંગ છે એ પણ વધી જશે, બાકી જે તમારે શ્વાસની તકલીફ છે એ પણ દૂર થઈ જશે. મેં ડૉક્ટર નીરવ મહેતાની સલાહ સાંભળી નક્કી કર્યું કે મેં ECP કરાવું. સારવાર ચાલુ કરી ત્યારે મારા હૃદયનું પમ્પિંગ 22થી 23% બતાવતું. ECP ચાલુ કર્યા પહેલાં તકલીફમાં મને નાવા ધોવામાં પણ મને શ્વાસ ચડતો, 2-3 વાર વિહામો લેવો પડતો, વજન પણ ઉચકી ના શકતો, બાઇક પણ ચલાવી ના શકતો અને નીંદર પણ કરી ન શકતો. મને 24 કલાક શ્વાસ ચાલુ ને ચાલુ રહેતો. એક રૂમમાંથી બીજા રૂમમાં જાવ તો પણ શ્વાસ ચડી જાય, બાથરૂમમાં પણ જાવ તો શ્વાસ ચડી જાય. હું સતો સૂઉં તો તરત જ મને શ્વાસ ચડી જતો અને તરત જ બેઠા થઈ જવું પડતું. આમ બેઠા બેઠા મેં અનેક રાતો કાઢેલી. મારી ECP સારવાર પૂરી થયા એને આજે 2 મહિના થઈ ગયા. મારા હૃદયની બધી તકલીફ દૂર થઈ ગઈ છે. હવે પણ મને કોઈ જાતની તકલીફ રહી નથી. હવે વજન 20 કિલો ઉઠાવવું, 25 કિલો ઉઠાવવું, બાઇક ચલાવવું, વાડીએ કોઈ પણ કામ કરવું, નથી શ્વાસ ચડતો કે નથી કોઈ જાતનો મને મૂંઝારો આવતો. ગમે તે કામ કરી શકું. હું સતો સૂતો તો તરત જ મારે બેઠું થવું પડતું. હું એક ધારો 7થી 8 કલાક નીંદર કરી શકું છું, કોઈ જાતની તકલીફ નથી.
EECP treatment છે એ શું કરે છે કે હૃદયને આરામ આપે છે, જેનાથી મેઇન જે હૃદય છે એ રિલેક્સ કરી શકે અને EECPનું મશીન એક બીજા હૃદય જેમ કામ કરે છે. હૃદયની જે સાયકલ ડિસ્ટર્બ થઈ ગયો હોય, આરામ કરવાનો સમય અને પંપ કરવાનો સમય બેમાં જે ફેરફાર થઈ ગયા હોય એ પણ પાછા નોર્મલાઇઝ થઈ જાય છે અને હૃદયનું પમ્પિંગ પણ ધીરે ધીરે વધવા લાગે છે. દર્દીને ઇન્સ્ટન્ટલી એના બધા સિમ્ટમ્સમાં રાહત દેખાવા લાગે.
વાડીએ પણ હું મહેનતનું કામ કરું છું, ઘરે પણ મહેનતનું કામ કરું છું. સવાર સાંજ કલાક દોઢ કલાક ચાલવા પણ જાઉં છું, તોય પણ શ્વાસ ચડતો નથી. ECP સારવાર પહેલાં મારું પમ્પિંગ 22% હતું. મારી ECP સારવાર પૂરી થયા પછી સાહેબે ઇકો કરાવ્યો તો ત્યારે મારું પમ્પિંગ 30થી 35% થયું. મારી સારવાર પૂરી થઈ અને 2 મહિના પૂરા થયા, વળી સાહેબે ફરીને ઇકો કરાવ્યો, અત્યારે મારું પમ્પિંગ વધીને 45% જેવું થઈ ગયું છે. હવે મને હૃદયની કોઈ પણ તકલીફ જ ન હોય એવું લાગે છે. હવે એક હું નોર્મલ વ્યક્તિની જીવન પસાર કરું છું. જે કોઈ દર્દીઓને ડૉક્ટરે એવું કીધું હોય કે હૃદયની દિવાલ પોળી થાય છે, હૃદયનો સ્નાયુ નબળો પડી ગયો છે, હૃદયનું પમ્પિંગ ઘટીને 10 કે 15% થઈ ગયું છે, તેવા દર્દીઓને ડૉક્ટર નીરવ મહેતાને મળવું જોઈએ અને એને ECP માટે માહિતી મેળવવી જોઈએ.
મારું હૃદયનું પમ્પિંગ 10%થી અત્યારે 45% પહોંચી ગયું છે અને દવા ચાલુ રાખવાથી ધીરે ધીરે 55થી 60% પહોંચી જશે.
આ પ્રોસિજર EECP એક ટોટલી નોન ઇન્વેઝિવ, એટલે કે કાપકૂપ કર્યા વગરની પ્રોસિજર છે. હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ કરતાં આમાં 0.5% પણ રિસ્ક નથી. બેનિફિટ્સ હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ કરતાં 100 ટાઈમ્સ વધારે. દરરોજ 1 કલાક એવા 35 દિવસ સુધી પેશન્ટે ડે કેરમાં ક્લિનિક પર આવવાનું હોય અને પ્રોસિજર પછી દર્દી ઘરે જઈ શકે, ઘરે જઈને પોતાનું દરેક કામ કરી શકે.
મને આવડી મોટી હૃદયની બીમારી હતી. હૃદય મારું ફૂલાઈને દડા જેવું થઈ ગયું હતું. ખાલી 10% જ પમ્પિંગ કરતું હતું. આવી ગંભીર બીમારીમાંથી સાહેબ મને કોઈ પણ કાપકૂટ કર્યા વિના બહાર લાવ્યા. હું ડૉક્ટર નીરવ મહેતા સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ડાયલેટેડ કાર્ડિયોમાયોપેથી, જેમાં બીજા ડૉક્ટર્સ એમ કહે છે કે આનો બીજો કોઈ પણ ઈલાજ જ નથી, તમારે ફરજિયાત હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ કરાવવું પડશે અને જ્યારે તકલીફ થાય ત્યારે વારંવાર હોસ્પિટલમાં દાખલ થવું પડશે, તો EECP treatment એનો એક સક્સેસફુલ ઇલાજ છે. EECP 1996થી હાર્ટ પેશન્ટ્સ માટે USFDA approved છે. જે દર્દીઓને ડૉક્ટરે એવું કીધું હોય કે તમારું હૃદય પોળું થાય છે, તમારું પમ્પિંગ હૃદયનું ખાલી 15 કે 20% જ છે અને તમારે હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ કરાવવું પડશે, ટ્રાન્સપ્લાન્ટ લિસ્ટમાં નામ લખાવી દો, એવા પેશન્ટ્સે એક વખત EECP treatment વિશે જાણવું જોઈએ, EECPને સમજવું જોઈએ, એક વખત અહીંયા વિઝિટ કરવી જોઈએ અને પછી જ કોઈ પણ ડિસિઝન તરફ જવું જોઈએ. Thank you very much.